આજની આ ડિલિશિયસ રેસિપી બનાવવા માટે આપણે એક બાઉલની અંદર હાફ ટેબલ સ્પૂન જેટલું કશ્મીર લાલ મરચું પાવડર લીધું છે, જેની અંદર આપણે ગરમ પાણી નાખીને આપણે એને પલળવા માટે મૂકી દઈશું. તો અહીં ગરમ પાણીનો ઉપયોગ કરવાનો છે, જેથી મરચું આપણું ફૂલીને તૈયાર થઈ જાય. આ મરચું તીખું નથી હોતું, ફક્ત આનો કલર જ સરસ આવે છે. તો સારી રીતે મિક્સ કરી લેશું અને આને મૂકી દઈશું સાઈડમાં. હવે એક પેનની અંદર હાફ ટેબલ સ્પૂન જેટલું બટર લીધું છે. 1 ટેબલ સ્પૂન જેટલું આપણે તેલ નાખીશું, જેથી બટર આપણું બળી ન જાય. તેલ અને બટર આપણું ગરમ થઈ ગયું છે, તો આ સમયે આની અંદર એક ચપટી જેટલું મીઠું નાખીશું. વધારે મીઠાનો ઉપયોગ નથી કરવાનો. 200 ગ્રામ જેટલું પનીર લીધું છે, જેને આવી રીતે આપણે લાંબા લાંબા ટુકડાઓમાં કટ કરી લીધા છે. તો તમે તમારા પસંદીદા આકારમાં અહીં કટ કરી શકો છો. હવે આ પનીરને આપણે બંને સાઈડ ગોલ્ડન બ્રાઉન રંગનું થાય ત્યાં સુધી સાતળી લેશું. બટરમાં પણ મીઠું હોય છે, એટલે આપણે ચપટી મીઠું નાખ્યું છે, જેથી પનીર ખાતી વખતે પાછળથી મોડું ન લાગે. ગેસની ફ્લેમને આપણે મીડિયમ કરી દીધી છે, જેથી પનીર આપણું બળી ન જાય. તો અહીં બંને સાઈડ આપણે ગોલ્ડન બ્રાઉન રંગનું પનીર સાંતળી લીધું છે, જેને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. હવે પેનની અંદર ઓલરેડી થોડુંક તેલ અને બટર હતું જ, સાથે આપણે એક મોટો ટુકડો બટરનો નાખ્યો છે. અહીં તમે તેલનો પણ ઉપયોગ કરી શકો છો. હવે બટર સેજ ગરમ થાય ને એટલે આપણે આની અંદર બે નાની સાઇઝની ડુંગળી ઝીણી ઝીણી ચોપ કરીને રાખી હતી એ નાખી દઈશું અને સાથે એક સૂકું મરચું નાખીશું અને બંનેને સાતળી લેશું. તો અહીં ડુંગળી જ્યાં સુધી સોફ્ટ ન થાય ત્યાં સુધી સાતળવાની છે. તો અહીં તમે જોઈ શકો છો, 2 મિનિટ પછી ડુંગળી આપણી એકદમ સોફ્ટ થઈ ગઈ છે. તો આની અંદર આપણે 1 ટેબલ સ્પૂન જેટલું ઝીણું સમારેલું લસણ નાખીશું. હવે લસણને પણ આપણે મીડિયમ ફ્લેમ ઉપર 1 મિનિટ સુધી સાંતળી લીધું છે. તો લસણ અને ડુંગળી સારી રીતે સતળાઈ ગયા બાદ હવે આની અંદર આપણે પલાળેલું મરચું નાખીશું અને વાટકીની અંદર 2થી 3 ચમચી જેટલું પાણી નાખીને જે મરચું છે એને પણ આવી રીતે લઈ લેશું. ત્યારબાદ આની અંદર ઝીણી સમારેલી કોથમીર નાખીશું, લીલી ડુંગળીના લીલા પાન નાખીશું. તો 3થી 4 ટેબલ સ્પૂન જેટલા આપણે લીલી ડુંગળીના પાન નાખ્યા છે. સાથે આપણે રૂટીનના મસાલાઓ કરી લઈશું. તો હાફ ટીસ્પૂન જેટલી હળદર પાવડર નાખીશું અને બધું સારી રીતે પાકી જાય એ માટે કરીને સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું. ધ્યાન રાખજો, આપણે બટરનો ઉપયોગ કર્યો છે તો મીઠું સાચવીને વાપરવું. હવે બધી વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીં મસાલો સારી રીતે મિક્સ થઈ ગયો છે. તો હવે બાકીના ઇન્ગ્રીડિયન્ટ આની અંદર એડ કરી દઈશું. તો 1 ટીસ્પૂન જેટલું આપણે ધાણા જીરું પાવડર લીધું છે અને એક સેચેટ આપણે મેગી મસાલાનો ઉપયોગ કરીશું. તમે ઈચ્છો તો અહીં ગરમ મસાલાનો પણ ઉપયોગ કરી શકો છો. બધી વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીં મસાલો આપણો તૈયાર થઈ ગયો છે. તો આ સમયે આની અંદર તાજા કૂટેલા મરીનો પાવડરનો ઉપયોગ કરીશું. તો હાફ ટીસ્પૂન જેટલું નાખ્યું છે અને એક ઝીણું સમારેલું મરચું નાખીશું. જો બાળકો માટે બનાવતા હોય તો મરચાંનું પ્રમાણ એ રીતે રાખવું. હવે અહીં તીખું મરચાંનો ઉપયોગ કર્યો છે અને સાથે 3થી 4 ચમચી જેટલું પાણી નાખીશું, જેથી મસાલો આપણો બળી ન જાય.
વધારે પાણીનો ઉપયોગ નથી કરવાનો. તો અહીં તમે જોઈ શકો છો, થોડુંક જ પાણી નાખ્યું છે એટલે મસાલો જ ખાલી દેખાઈ રહ્યો છે, પાણીનો ભાગ બળી ગયો છે. તો હવે આ સમયે આની અંદર આપણે પનીરના ટુકડા નાખી દઈશું. તો અહીં મેં પનીરને સાંતળીને લીધું છે, તમે ઈચ્છો તો કાચે કાચું પનીર પણ લઈ શકો છો. હવે હળવે હાથેથી મિક્સ કરી લેશું, જેથી પનીરના ટુકડા આપણા તૂટી ન જાય. તો તમે જોઈ શકો છો કે સારી રીતે મસાલો આપણો કોટ થઈ ગયો છે પનીરની ઉપર. છેલ્લે આની ઉપર થોડી કોથમીર નાખીશું અને લીલી ડુંગળીના લીલા પાન નાખીશું અને એકવાર મિક્સ કરી લઈશું. હવે જ્યારે આવી રીતે સતળાઈને તૈયાર થઈ જાય ત્યારે આપણે આની અંદર છેલ્લે 1 ટેબલ સ્પૂન જેટલું ટોમેટો કેચઅપ નાખીશું. આનાથી બધો ટેસ્ટ સારી રીતે બેલેન્સ થઈ જાય છે અને હળવે હાથે મિક્સ કરી લઈશું. તો તૈયાર છે આપણું ચીલી ગાર્લિક પનીર. તો આને તમે સ્ટાર્ટરમાં પણ ઉપયોગ કરી શકો છો, તમારી કિટી પાર્ટીમાં પણ આને સર્વ કરી શકો છો અને રાત્રે ડિનરમાં પણ લઈ શકો છો. સર્વ કરતી વખતે ઉપરથી થોડીક કોથમીર અને લીલી ડુંગળીના પાન નાખીને સર્વ કરશો. તો તૈયાર છે એકદમ જ્યુસી ચીલી ગાર્લિક પનીર, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો બેચલર્સ હોય કે જો તમે તમારા બાળકો એકલા રહેતા હોય તો આવી રીતનું હેલ્ધી બનાવીને સાંજે ડિનરમાં લઈ શકો છો. આ ડિનર થોડુંક હેવી હોય છે, તો 7 વાગ્યા સુધીમાં ડિનર લેવાઈ જાય તો સારું રહે છે, કારણ કે પનીરને પચતા વાર લાગે છે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું.